પાલ ગામના વૃદ્ધ એનઆરઆઈને સીબીઆઈ અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે ધાકધમકી આપી ઓગણીસ દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરી આ કેસમાંથી બચવા ચોસઠ લાખની રકમ પડાવી લેનાર એક શખ્સની સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી છે. પોલીસના હાથે ઝડપાયેલા વ્યક્તિએ રાજસ્થાનના એક વ્યક્તિને બેંક ખાતું ભાડેથી આપ્યું હતું. આ અંગે સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી પ્રમાણે બે દિવસ અગાઉ સુરતના પાલ ગામના વૃદ્ધ એનઆરઆઈ ઉદ્યોગપતિએ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં એક ફરિયાદ નોંધાવી હતી, જેમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અને સીબીઆઈના નામે અલગ અલગ લોકોએ તેમની સાથે વાત કરી હતી અને તમારું કેનરા બેંકમાં એક ખાતું ખુલ્યું છે અને નરેશ ગોયલ મની લોન્ડરિંગ કેસમાં તમારી સંડોવણી છે અને તેમાં તમને એંસી લાખ રૂપિયાનું કમુ- કમિશન મળ્યું છે તેવી વાત કરી કેસમાં ફસાવી દેવાની અને જેલમાં મોકલી આપવાની ધમકી આપી સાયબર ફ્રોડ કરતી ટોળકીએ વૃદ્ધને સતત ઓગણીસ દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કર્યા હતા અને આ કેસમાંથી બચવું હોય તો રૂપિયા આપવા પડશે તેમ કહી ટુકડે ટુકડે ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લીધી હતી.
સુરત સાયબર સેલ દ્વારા એક પાસઠ વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું જે કેનરા બેંકમાં એક એકાઉન્ટ ખુલેલું છે અને જેમાં છ કરોડ એંસી લાખ જેટલી રકમ જમા કરવામાં આવી છે અને એમાંથી તમને એંસી લાખ રૂપિયા જેટલું કમિશન આપવામાં આવ્યું છે, જેના લીધે જેટ એરવેઝનું જે ફાઇનાન્શિયલ ફ્રોડ પહેલાં જે નરેશ ગોયલના છે એ સ્કેમમાંથી આમાં પૈસા આવેલા છે અને એમાં વિક્ટીમના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને અરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ, આરબીઆઈ એના લેટર પેડ, વોરંટ વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી. સુરત સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ દરમિયાન એમને કર્ણાટક બેંગ્લોરના એક ઇસમ મદનલાલ સન ઓફ મગનારામ બરસિંગા બિશ્નોઈ ને મૂળ ફલોદી રાજસ્થાનનો રહેવાસી છે, જે કર્ણાટક હાલમાં રહેતો હતો અને કર્ણાટક બેંગ્લોરથી એની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે. આ ઇસમ પોતાના એકાઉન્ટમાં એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા. આ પૈસા ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એને ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ છે.
આ કેસમાં સુરત સિટી સાયબર ક્રાઇમ પોલીસે વૃદ્ધના રૂપિયા જેના ખાતામાં જમા થયા હતા તે મદન મંગનારામ બરસિંગરામ બિશ્નોઈની ધરપકડ કરી છે. મદન બિશ્નોઈ સાયબર ફ્રોડ કરતી ટોળકી માટે પોતાનું બેંક એકાઉન્ટ ભાડેથી આપતો હતો અને વૃદ્ધના જે રૂપિયા હતા તે ખાતામાંથી રોકડા રૂપિયા ઉપાડી સાયબર ફ્રોડ કરતી ટોળકીને પહોંચાડતો હતો. હાલ પોલીસે આ ગુનામાં અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
લોભામણી વાતો નહોતી કરી, એમણે એને ધમકાવ્યા હતા કે તમને સીબીઆઈના નામે કે તમે તમારા એકાઉન્ટમાં જેટ એરવેઝમાં જે ફ્રોડ થયેલું છે એ એના છ કરોડ એંસી લાખ જેટલા એકાઉન્ટ તમારી એમ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા ને એમાંથી એંસી લાખ જેટલું તમને કમિશન મળ્યું છે અને જે વિક્ટીમ છે એના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે, એમાં પણ તમને અરેસ્ટ કરવાના છે, એવું પ્રેશર કરી અને એમના ફેમિલી મેમ્બર્સને ધરપકડ કરશે એવું પ્રેશરાઇઝ કરી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેવી માતબર રકમ પડાવી પાડવામાં આવી હતી. સુરત શહેર પોલીસ અને સુરત ક્રાઇમ સાયબર સેલ દ્વારા અવારનવાર અવેરનેસના પ્રોગ્રામ રાખી કહેવામાં આવે છે કે કોઈ પણ સીબીઆઈ, પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ એરેસ્ટ કરતા નથી, આવી કોઈ ધરપકડ કરવામાં આવતી નથી. પોલીસ ક્યારેય આવી રીતે વોરંટ ને એવું ઓનલાઈન તમને પ્રેશર કરી બતાવતું નથી. તો પૈસા ન આપવા માટે ફરીથી અપીલ કરીએ છીએ કે તમે આવા સ્કેમનો ભોગ ન બનો અને કંઈ જ આવું ફ્રોડ હોતું નથી. જો કંઈ આવું તમને કોલ આવે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલને સંપર્ક કરો અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસનો સંપર્ક કરવો જોઈએ. હમણાં ઓગણીસ દિવસ સુધી પાસઠ વર્ષના વૃદ્ધ ડિજિટલ અરેસ્ટ થયેલા હતા.
Bureau report, S twenty four news, Surat.